માતાજી, બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. આજ મોર્નિંગ આપણા નવા ઘરમાં થઈ ગયું છે. તો આમાંથી અત્યારે સનસેટ મસ્ત આવે છે. મારી મમ્મી અત્યારમાં નાલ પાણી આવે છે, કેમ કે સુલો ના હશે, ખાલી ગેસનો સુલો તો અહીંયા ફેરવો છે. હાર્દિકભાઈ જો, જય ભોળાનાથ હાર્દિકભાઈ.
જય ભોળા. આપણી ઘરમાં હતા
જો પંખા હેઠે કેટલાય સમયથી આજ પંખા હેઠે હાર્દિકભાઈને હું રહ્યો ટચડી.
ના, મજા આવી ગયો.
મજા આવી. બહાર નીકળી એટલે ટાયર હોય રૂમમાં, કંઈ ટાયર નહીં હોતી મારે. અમારું ઉપરની અંદર વ્યવહાર છે અત્યારમાં ને આપણી ગાડી સાફ કરવાની છે. ગાડી આજ પાર્કિંગ કરી છે, ગાડીને એવું સાફ કરી નાખી. બેન એવું પછી ગયા. જો અત્યારમાં ખાટલા હંધાઈને હકલાઈ ગયા છે. એવું છે. આ અંદર સામાન છે. આ એક જ સુલો એમ એકલો છે, ઓલો સુલો તો ના છે. આપણે વેવા મળી થોડુંક વેવાનું છે એટલે પછી કારખાને આવી. આપણે અત્યારમાં હંધું વેવતા વેવાઈ ગયું છે. અમારા આદિભાઈ ભણતા હતા થાય છે ભણવા જવા ને આપણે ગાડી શરૂ કરી દીધી છે. જાય કારખાને. હવે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. જઈએ, અમારે બેન આવે એટલે. તો બપોરને જમવા આવ્યા. હા, ત્યાંથી જો સામાન તો ફેરી નાખ્યો. સવારમાં આપણે કબાટ ને એવું લેવરાવ્યું. આ ખાલી પતરા જ છે, પતરા ને એવું છે. આમ જો અમારે બેન તોરણિયા ને એવું ટીંગાડે છે. આપણે ટીંગાડી દઈએ વચ્ચે. આ જો આમ પોટલા ને બોટલા ને એવું પીડ્યું છે. ભાઈ ભણવા જા ને લાગતા લાગે. કેમ ભણવા ને જા ને ભણીને આવ્યા છો? કેમ આજ વહેલા ને વિદાય બિદાય આપી કે નહીં? હે, વિદાય બિદાય આપી? શું આપ્યું?
કાંઈ નહીં.
અમારા ભાઈને 10મું પૂરું થાય છે. હવે ટકાવારી જેવી આવે તો આમ મોટો ફોક્સ છે. આપણે હવે બપોરનું જમવા આવ્યા તો જમી લઈએ. આપણે જો બપોરનું જમી લીધા છે ને હારો સાય ઠપકારી લીધી છે. જો આ મમ્મીએ બનાવી નાખી છે ને આ પંખા દો મારા ઉપર વૈયા ગયા મોવે. એ એક પંખો ફિટ કર્યો, એક પંખો બાકી છે. જો અહીં એક અમારા રૂમમાં તે ફિટ કરી દીધા ને હવે ગોઠવાઈ ગયું છે. ઓલા પતરાને એવું જ લાવવાનું છે. હાદીભાઈ, શું કરો? ઈંડોળો ખાઈ એમ કની. હાદીભાઈ વીડિયો ઉતારશે. આપણે રજા જ છે, પણ આપણે બેનને મેકવા જવાનું છે તો કારખાને કારે આવી છે, કારે કાંઈ નક્કી નહીં. બપોર વિશે શેઠે કીધું રજા છે, તો આપણે હવે નીવડા ફાંકા દાબશું ઘડી ભાઈબંધ દોસ્તાર હારે. પછી આવી ને આપણે આવવાનું છે, આવીને તરત કામ લેવાનું છે. પપ્પા આવી જાય એટલે લુગડા હીવરાવાનું. જો આ લુગડા લાવેલા છે મફતના એમ બેન કે આપણને નહીં, બપ્પાની ગાડી હાકે ને એ ગાડી માલી મેળા. હા, તમને ખોલીને દેખાડી કેવા છે. આમાં ખુલતું નહીં બોક્સ વાળો. કેટલી ફિટિંગ કરેલું હોય બોક્સ આમાં.
તો અમારી બેન ખોળે છે. બેનને રજા નહીં આવતી, આપણે રજા આવી જાય. મારા બા નવું ઘરમાં સેટ કંટાળી જાય કે હવે આ કામ પતતું જ નહીં. જો કંઈક આવી રીતનું કંઈક પેન્ટ છે, આપણે સીવવા નાખવા જવાનું છે, કેમ કે બપોર થઈ જાય શેર એટલે ખુલીને.
બતાવી આવે આમ તો.
હા, જો બતાવી એવા ન આવે એમ કે એ વ્હાઈટ શર્ટ છે ને આ વ્હાઈટ શર્ટ છે ને આ સૂટ છે, એવું છે.
વ્હાઈટ નહીં હવે.
ને આપણે હવે બેનને કારખાને મૂકી જઈએ.
રતનભાઈ ની કારખાને એટલે આવી ગયા છે ને જાય છે હવે લુગડા હીરા. મારા ઉપર અહીં ગાડી રતનભાઈ એ જાય છે. લુગડા લઈ લીધા છે, હમણાં નાખ્યા છે હીરા.
જો લુગડા હીવવા જા હતી, લુગડા હીવરાવા નાખ્યા છે. એમાં હાર્દિકભાઈ જવા કામ કરે છે ને આપણે આ પંખો ફિટ કરવાનો છે ને આપણો કાસ આવી જશે. ને જો આ નવી ઘડિયાળ લાવી નાખ્યા છે ઉપા. આપણા ઘરમાં હંગ ગોઠવી દીધું છે, આ ઘરમાં, ઓલા ઘરમાં, ઘરમાં જો ઓલા પણ હવે ખાલી પતરા ત્રાસ છે, પતરા હવે તે દી ઉપડે એ દી. જે અહીંયા હજી કામ છે બાકી થોડું. અહીંયા પંખો લગાડી દીધો છે, એટલે ઓલા પણ એક પંખો પીડ્યો છે એ લગાડવાનો છે. તો આપણે પંખાને એવું લગાડી દીધું. તો પંખો ફિટ કરવાનો હતો ને તો મમ્મી કે આ સીપેરીને એવું વેવી નાખો. મારા હાર્દિકભાઈ વેવે છે સીપેરીને એવું, ને આપણે વેવાનું છે. જો આ હાર્દિકભાઈ સીપેર વેવે છે. આમાં હાલો હાલો લીલી હાલો.
હાલો હાલો લેવાની છે.
હાર્દિકભાઈને લગાડી દીધા કામે. આપણે લેવા મળી સીપેર લઈ નાખીએ. જો અત્યારમાં પંખાને એવું ફિટ કરતા પંખા ફિટ કરી દીધા છે. જો પંખા ગલે ખોલે, આપણે ગલે ફિટ કરી દીધો છે. પછી અમારા હાર્દિકભાઈ પીનું ને એવું ખોલે છે, આમાં હંધે લગાડવા.
હાલો તો ઓલું ડીશ ખોલી.
હા, આપણે પીનું ને એવું લગાડી દઈએ છીએ. હાલો યુટ્યુબ ફેમિલી જમવા. જો આપણે હંધાઈ જમવા બેસી જશે. આપણા ગામડાની મોજ જો કેમ બહાર ખુલ્લા વાતાવરણમાં જમવાનું. એવડું મોટું મકાન છે તોય અમારા શેરુભાઈને જમવા લેતા આવ્યા છે. આજ બપ્પા નહીં, બપ્પા હમણાં આવી જાય 9-10 વાગે. આપણે જમી લઈએ. જમવામાં જો રોટલો છે, વડીનું શાક છે, દેશી ટમેટા નાખીને પાપડ. તો જમી લઈએ હવે આપણે. જો જમી લીધા છીએ, મમ્મીની હંજવેરું ને એવું કરે છે ભાઈને અંદર. આપણે આજ ખુલ્લામાં જમવા બેઠા હતા. જમવાની મજા આવે, ઠંડે ઠંડો પવન આવે. એ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને મળીએ કાલ નવા વાગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.